ચાર બે હજાર પચીસ અને ના લાઈવ ભાવ આપણે જોઈએ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ પંચાણું ચોરાણું માં સારું છે. તેરસો ને ચોરાણું રૂપિયામાં ભાઈ, સારું. તેર ચોરાણું માં સર્વોત્તમ. દસ વીસ ત્રીસ ચાલીસ ત્રીસ કયો અલગ આવું ન ઉતારે સુરત.
આ ત્રણ લઈ લ્યો, ઓલો એક. હાલો, જોઈ લ્યો બધું હો ભાઈ.
સાડા તેર માં
આટલા ખોલી દીધા.
ભાઈ, તેરસો ને પચાસ રૂપિયામાં.
હાલો ને ભાઈ, હાલો ને, હાજર છે. હાલ્યો કાપી.
આ તો કઈ પણ હા, કઈ ના રગ્યા હે તો.
હાલ્યો, હાલ્યો, જોઈ લ્યો. આ એક કટો નબળો નીકળ્યો તો કાઢ નાખ્યો મેં.
NATHUBHAI AHIR
તેર પચીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છત્રીસ પચાસ બાવન ચોપન છપ્પન ચોપન તેર ચોપન
એ ઘણી સત્સંગ છે, બરોબર છે.
ભાઈ, તેરસો ને ચોપન રૂપિયામાં આવે તો
સબસ્ક્રાઈબ કરના, સબસ્ક્રાઈબ કરો અમારે.
હવે આજ હરાજી કરવાની મજા આવે. સાડા તેર બાવન ચોપન છપ્પન અઠાવન બાપુ ત્રીસ ચોત્રીસ ચોત્રીસ બે ચોરા તેર નવ બાવન નેવું હે
સારું, ચાલી કટાઈમાં એક કટો કંઈક નબળો નીકળે એમ કરજો, આગળ આવે.
તેર નેવું.
યસ નો વકલ.
આજે પંદર તારીખ અને મંગળવાર, તો આજે શેણાના લાઈવ ભાવ જોવાનો પ્રયત્ન કરીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ખેડૂતોને અન્ય ભાવ મળતા રહે.
હાલો, આ લઈ લ્યો ઓગણત્રીસ બાચકા સંજીભાઈ. આ અંદાજે સિત્તેર સાઠ સિત્તેર લખી નાખો. હાલો, સારું છે.
ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા રાજા.
ચુમ્મોતેર માં રાધા લખજો. લખાવું ભરતભાઈ? હા,
એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમથી સારો મળશે એના ભાવ.
બિલા બેના ભાવ લખે.
હાલો, ફૂલ વજન વાળો હાલો.
પાંચ દસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સાઠ રૂપિયા.
સારું હે,
પાંચ પાંચ અડસઠ સિત્તેર બોતેર પિચોતેર સો એસી બ્યાસી પિચ્યાસી બ્યાસી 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 માં
સારું પસાભાઈ.
તમે ક્યાં ના પાડીએ? ચોરાસી છ્યાસી અઠાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું પૂરા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ છ એક હજાર એક હજાર છ માં.
પંદર ચાર બે હજાર પચીસ ઘઉંના લાઈવ ભાવ જોવાનો પ્રયત્ન કરીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અરે નીચે.
ઝીણા જે ચોખા જેવા ઘઉં ગણાય, હાવ ઝીણા.
અરે કિશોર કાકા, હારું હે. અરે હારું હે.
મીડિયમથી સારો, આમ તો ખાવા લાયક ભાવ ગણાય. પાંચસો રૂપિયા થયા છે હો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી ખેડૂતોને નવા ભાવ મળતા રહે.